Good morning. अभी वीडियो अपलोड हो रही है और काफ़ी ज़्यादा जल्दी उठ गए सब लोग घर में। इसको देखो भाई। ओके भाई, वीडियो अपलोड हो रही है एंड उसके बाद अभी तो ऑफिस जाना और अभी नहाना भी बाकी है भाई मेरे को। अभी वीडियो अपलोड हो जाए उसके बाद नहाने चलते हैं। कॉपीराइट इश्यू ना आ जाए तो अच्छी बात है भाई। उसमें दो तीन क्लिप में भाई पीछे सॉन्ग बज रहा था इसी वजह से। तो देखते हैं भाई अभी अपलोड हो रही है ना आए तो अच्छी बात है। कि भाई वीडियो अपलोड हो चुकी है, देख लेना। नहा धो के रेडी हो चुके हैं, टिफिन भी पैक हो चुका है, वीडियो भी अपलोड हो चुकी है एंड निकलते हैं अभी ऑफिस। ठीक है, मैं ऑफिस से आने के बाद बाद में वीडियो बनाऊंगा जो भी और बना सकूंगा और कहीं जाऊंगा तो। રસ્તે દેખો યાર, ઘરે આવી ગયો ભાઈ. હવે તો ભાઈ શરદી થઈ ગયેલા કા કાઢી નાખ્યા. આજે મેં મેં વિચાર્યું યાર ગણપતિ જોવા જાઉં, વિડીયો વિડીયો બનાવશું, લાગતો નથી જવાય એમ, માથું દુખે યાર. હા જો માથું દુખે તો હુઈ ગઈ રોતી રોતી, તાવ આવી ગયો તાવ. ગણપતિની આરતી કરવી, મમ્મીએ પ્રસાદ વરસાદ બનાવ્યો છે મસ્ત બરસ ખવાય તો નહીં, શરદી થઈ ગઈ તો. કરતે ભાઈ ગણપતિ की पूजा है। देखो हमारे गणपति बाप्पा, बोलो गणपति बाप्पा मोरिया। ठीक है, पूजा कर ले के बाद मैं मिलता हूँ आपसे। आ जाओ પ્રસાદી ખાને.
ભક્તો કોઈ આવતા નહીં.
હાલો આપણે પ્રસાદીમાંથી હવે કાજુ ખાઈ લેવી,
હાલ કાંઈ લે કાચું.
બાકી શરદી થઈ ગઈ છે, બીજું તો ખવાય નહીં પણ उसके लिए भाई दवा लेने जा रहे हैं मम्मी।
તારી લાવવાની સ્મિતા.
नहीं મારે નથી પીવી દવા। अपना vlog चल रहा है भाई, एक सोया हुआ है, मम्मी देख रहे हैं। ઓકે ભાઈ, મારા vlog હાલે છે બે ફાર્મ. હવે મમ્મી એમ કે છે ગુજરાતીમાં vlog બનાવજો, તો ભાઈ આજથી હવે ગુજરાતીમાં બનાવશું, બીજું તો હું હે આયરા જો તલ્લીન થઈ ગયા.
મારે મારી મારી કુર્તી જો લી લીટી લીટી વાળી.
ઓકે ભાઈ, આજ છે ગુજરાતીમાં vlog બનાવશું આપણે. ભાઈ જૂના vlog હાલે છે ને, એક તો મારા ફોનમાં સરખો વિડીયો નહીં આવે અને જૂનું ઘર યાદ આવે. જો ભાઈ ત્યારનું ટીવી ને અત્યારનું ભાઈ કેવું લાગતું જૂનું ઘર. દેવ જો ભાઈ, ઓલી વાહ દિવાલું તો જો ભાઈ, જૂનું ઘર જૂનું ઘર હતું ભાઈ, એક નંબર
ઓલો ઓલો બાંધ્યો છે ધૂસો.
એક નંબર ઘર હતું ભાઈ અમારું જૂનું. અત્યારે વાળ તો જોવો ભાઈ કેવડો લાગુ, બાકી ભૂખા કાઢી નાખો. આને જો મોઢું કેવું કરીને બેઠી છે. કેવું લાગે જૂનું ઘર, તને યાદ આવે છે?
બુખારા ગયા.
આ યાદ આવે? આ
એને
રોતી હતી હમણાં, રોતી હતી પાગલ અવરત.
જૂનું ઘર જ મસ્ત હતું.
હવે જૂનું ઘર સારું લાગે છે ને, પેલા જૂનું હતું ને ત્યારે લોહી પી જતા પપ્પાનું બધા.
વાઇબ જ અલગ હતી.
કે સારું કરો સારું કરો. જૂનો ઘરનો વિડીયો નતો મારી પાસે, નકર તો અત્યારે જોત, પણ જૂના vlog જોઈ ને તો યાદ આવી જાય ભાઈ. જૂનું ઘર એક નંબર યાર, બધી બાજુ અલગ અલગ કલર, ભૂક્કા કાઢી નાખતા.
હાલે સેમ જ કલર હતો.
અરે વ્હાઈટ કલર તારી ભાઈ, તું તો અત્યારે તો આપણું નવું ઘર છે, ક્યાં સેમ હતો? બ્લુ કલર હતો, એમાં વ્હાઈટ કલરની ટીવી.
ખાલી માળિયા કઢાવ્યા ન્યા.
હા પણ ટીવી પાસે મારેલો હતો, એવું બધું નહોતું. ખોટી, હાવ ખોટી. પપ્પાએ કર્યું ભાઈ બધું, આપણે કાંઈ નથી કર્યું હજી. મેં ભાઈ ઓલી જન્માષ્ટમીનો વિડીયો નો મૂક્યો, હજી પડ્યો છે મારી પાસે વિડીયો વિડીયો બધું ફ્રેક્ચર થઈ ગયું પછી બનાવ્યો જ નહીં મેં વિડીયો, મૂકી દીધો હાવ. હવે જોવી છે, હવે લગભગ શરૂ રાખશો ને ઓલી જોવે જો ફોનમાં દાંત કાઢે છે. હાલો તે ભાઈ નાના વાળ હતા એ જ હારા લાગતા, મોટા વાળ મોટા લાગે થોડાક યાર. જો ભાઈ નાના વાળમાં તો કપાઈ નાખશું ભાઈ, શું હોય એમાં બીજું. બેઠી જો ગોદડું વઢી નો ક્યાં ઠેઠથી નો આવી હોય, આમ ફરી ફરીને આમ ફૂલ થાકોડો લાગી ગયો આમ. જો ને જોવે હામું જોમાં હામું જોમાં અડ્ડો જ છે આખો, પડી જ રહે એક જગ્યાએ, મૂંઝાણ થતું જ નથી આપણે. આમ જો જોવે ઈ પાછી મમ્મી યાર ફોટો પડાવવો હતો કે ચાંદલો લઈને, ચાંદલા વગર સારું ન લાગે તો ભાઈ લાઈટ ભૂલી ગયા ને, ચાંદલા વગર સારું ન લાગે, આખું પડીકું દેવી લગાડ્યા રાખો. જૂના vlog જો મજા જ આવે ભાઈ, vlog ઉતારવાના સિરિયસલી. આપણી પુરાની યાદ આવે આપણને કેવું હતું બધું અમુક ટાઈમ પછી. આ મારા એક વર્ષ પહેલાના vlog હશે ભાઈ, પણ અત્યારે જોઈને તો આમ મસ્ત લાગે. શું કેવું તૈયાર થાય આમ મમ્મી જવો ભાઈ, મોજમાં જ રહેવાનું ભાઈ.
તારો ફોટો બતાવે.
હું શું વાત કરતો હતો? હા ફોટો પાડવાનો ભાઈ. હું વાળ વાળ યાર ભાઈના લગ્ન છે ત્યાં સુધી મોટા રાખવી, પછી કપાઈ નાખશું વાળ. એમ કે છે બધા કે ભાઈ નાના હતા એ સારા લાગતા, તો નાના કરાવી નાખશું. હવે દાંત કાઢી. હલો અમે ફોટો ફોટો પાડી લઈ, ચાંદલો લગાડી દીધો જો બાકી છે ને, તૈયાર બૈયાર થઈ ગયા. ઓર મારા vlog આયલા જ રાખે છે. મારી ટીવી દેખાય છે? આ ઓલા જૂના વિડીયો આવે છે ને રક્ષાબંધનના, ખાંધા કરે હોય કે કેવું મારી ગયો મને. હા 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 કઈ બાજુ આયા એમ દાંત કાઢે છે પાગલ. જો ભાઈ
કેવું મોઢું ગોટા જેવું હતું જો મારું પોર પણ તો જો
છે ને બાકી જોડી મહેમાન આવ્યા અમારા જૂના મહેમાનો, અમારા જૂના પાડોશી.
એનું નક્કી ન હોય પણ
અત્યારે વિડીયો જોવી એમાં આવે છે ભાઈ, ખુશ થઈ ગયા.
વાળાનું નક્કી ન હોય.
રક્ષાબંધન વાળા વિડીયોમાં આવે છે ભાઈ. મહેમાન તો વયા ગયા, ના લેવા પાણી ગરમ કરું છું. ખતરનાક શરદી થઈ ગઈ, એક નંબર. વાત જવા દો તમે. આ જો ભાઈ મહેફિલ હાલ્યો, સિંગ દાણા મોજ છે ભાઈ બધાને. આ જો ફ્રીના દાણા ખાય, ફ્રીના દાણા ખાય.
છોકરો નથી મારો.
તોય હવે દેતા નહીં, તમે ખાઈ લો.
હે?
મને જ આપવાની.
હા લાલ આમ હવે ભાઈ એમાં બામ નાખવો, ભૂકા કાઢવાના છે. શરદી શરદી નાબૂદ, અંદર શરદીના જમ્સ એમ કહે કે ભાઈ હવે એમને બહાર કાઢો, આ નથી ઊંઘાતું એમ છે.
એને ખવડાવ.
હાલો ભાઈ હુડાઈ દીધા ભગવાનને, હવે આપણે હુઈ જાવી હમણાં ના લઈને. ભાઈ પરસેવો વળી ગયો ના લઈ લઈને. હવે ભેળ ખાવી થોડીક બનાવીને, પછી વિડીયો એડિટિંગ કરીને હુઈ જાવી.
તબાકડો ધોજે.
તબાકડો. ઓકે તો ચલો ભાઈ ભેળ ભેળ બન જાય, પછી વિડીયો એડિટ કરવાનો છે. વિડીયો એડિટ થતા જ અડધી કલાક થાય અને સવારે મૂકી દઈ, જોઈ નાખજો ભાઈઓ, ખાઈ લો. ઓ ભાઈ મોજ જ છે આ વસ્તુની, મજા જ અલગ છે ખાવાની, રાતે બનાવડાવવાની. કે તો મેં વિડીયો મૂકી દીધો છે ગાઈસ અપલોડ થવા, મતલબ મારા ફોલ્ડરમાં. યુટ્યુબમાં તો હું સવારે અપલોડ કરીશ, તો જોઈ લેજો ભાઈ. અને સ્ક્રીનમાં ભાઈ બહુ પટ્ટી આવે છે કેમેરાની લીધે. એન્ડ અત્યારે તમે જોઈ શકો યાર કેટલા વાગ્યા, દિખા દે યાર, નહીં દિખ રહા બટ દો બજે ભાઈ. मैं भी सो जाता हूँ यार, काफ़ी ज़्यादा नींद आ रही है। ओके भाई तो अभी मेरे को भी सोने का, तो सो जाते। और बारिश बारिश आ रही है मेरे ख्याल से बाहर। और मेरी सिस्टर तो भाई सोफे पे ही सो गई है, तो अभी उसको उठाने वाला नहीं हूँ, भले ही सोए वरना नीचे ही सोती है साथ में। तो चलो भाई सो जाते हैं। वीडियो જોઈ લેજો. ગુડ નાઇટ ગાઈઝ, જય મહાદેવ.